જિલ્લાના જાડેસર વિસ્તારમાં આવેલા પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તો માટે અઢળકસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે અહીં ગુજરાત સહિત સમગ્ર દેશમાં રહેલા શિવ ભક્તો દરરોજ મોટી સંખ્યામાં દર્શનાર્થે આવીને શિવલિંગના દર્શન કરી ધાર્મિક ધન્યતા અનુભવે છે ભરૂચની નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર નર્મદા નદીના કિનારે વસેલું આ મંદિર શિવ ભક્તો માટે શ્રદ્ધાનું પ્રેરક બિંદુ છે મંદિરના પરિસરમાં ઘણી ગુફાઓ આવેલી છે જ્યાં દૂર દૂરથી આવેલા સાધુ સંતો અને પરિક્રમાવાસીઓને આશરો મળે છે નર્મદા નદીના સંગમ સ્થળ પર આવેલા પવિત્ર ધામ તેની પ્રાકૃતિક સૌંદર્ય અને શાંતિ માટે પણ પ્રસિદ્ધ છે હાલમાં સુરત સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી આવેલા થી વધુ કાવડિયાઓ જ્યારે જાડેશ્વર ખાતે નીલકંઠેશ્વર મહાદેવના દર્શન કરવા પહોંચ્યા ત્યારે આખું મંદિર પરિસર ઓમ નમઃ શિવાય ના નાદોથી ગુંજી ઉઠ્યું હતું પરંતુ આ ભક્તિભાવ વચ્ચે એક મોટી સમસ્યા ભૂલાતી નથી મંદિરે જતા માર્ગની ખરાબ સ્થિતિ રાષ્ટ્રીય થી મંદિર તરફ જતા રસ્તાની દયનીય હાલતને કારણે ભક્તોને ઉઘાડા પગે કાંટાજનક સફર કરવી પડે છે ઘણા જગ્યાએ ખાડા અને તૂટેલા રસ્તાના કારણે ભક્તોને જોખમ પણ ઉભું થાય છે કાવડ યાત્રાળુઓને ગ્રામ પંચાયત અને વહીવટી તંત્રને અપીલ કરી છે કે તેઓ તાત્કાલિક રસ્તાની મરામત અથવા નવા રસ્તાનું કામ શરૂ કરે ઉલ્લેખનીય છે કે આ રસ્તા પર ઘણી ધાર્મિક સંસ્થાઓ અને સેવાભાવી સંસ્થાઓ આવેલી છે જ્યાં દરરોજ મોટી સંખ્યામાં લોકો આવતા હોવાના કારણે રસ્તાની સારી સુવિધા અતિ આવશ્યક છે સુરત કાંવર યાત્રા મેં હમરે કમ સે કમ ઇસ સાલ बहुत ही अच्छा मतलब 600 लोग हुए उससे ज़्यादा ही है सेवा बम और काँवरिया बम लेके और हमारा यही कहना है कि जो हम ये चौपड़ी से आते हैं अंदर ये मंदिर साइड नर्मदा माता का जो जल लेना है एक किलोमीटर का रास्ता है वो बहुत ही बेकार है हमारे काँवरिया लोग का यही कहना है कि थोड़ा रास्ता का सुधार किया जाए क्योंकि रास्ते में कंकड़ पत्थर बहुत तो है अभी हमारे काँवरिया भाई को देखिए कि उसका पैर में लग चुका है तो ये सरकार से कहना है कि रोड को सुधार किया जाए और यहाँ से हम जल उठाएंगे और पांडेसरा काशी विश्वनाथ धाम मंदिर में अर्पित करेंगे हमारे को कम से कम यहाँ से जाने में तीन दिन का वक्त लगता है मेरा नाम पंकज मिश्रा है मैं पांडेसरा सूरत से आया हूँ नर्मदा माता जल भर के वापस मेरे को सूरत पांडेसरा काशी विश्वनाथ मंदिर पर जल चढ़ाना है थोड़ा ये अपना रास्ता जो है बीच में ख़राब है प्रशासन तो मैं यही चाहता हूँ थोड़ा सही कराए हाईवे पर कितने लोग हो आप हम लोग हैं पाँच सौ आदमी से ज़्यादा आशीष राजपूत हैं जैसे कि आप सब देख रहे हैं हम लोग सूरत से अभी यहाँ पे नर्मदा में नीलकंठेश्वर महादेव जी का दर्शन करके हम लोग यहाँ से स्नान करके बढ़िया आराम से घूम घूम के सब कुछ हम लोग अपने कावड़ यात्रा पर फिर से वापस हमने चालू रखा है और जो यहाँ से हाईवे तक का जो रास्ता है मैं सरकार से एक ही विनती करूँगा दूसरे तो कावड़ यात्रियों को यहाँ पे आने में दिक्कत ना हो क्योंकि इससे रोड पे છોટા છોટા કંકડ એ વજશે યાત્રિઓ છનને થોડા દિક્કત આતી સરકારથી એ વિનતી કરું કે કૃપયા કરે રોડ થોડા સહી કરવાા દે તાકી અગલે કાંવ યાત્રિઓ કોઈ દિક્કત ના હોય ધન્યવાદ નમસ્કાર